આ ડોશી ચાર લ્યા શેત ગોમ જતી રહી અને ચાર લ્યા મારા જવાનું થાય. પછી નો બોમ આવે લે, ભરવા દેજે. લે આ હોય કદું નહીં ભીંડી જોવા દેજે. ઓમાં કોઈ નહીં દેખાતું. હું કરવાનું હોય તો કશું દેખાતું નહીં. હવે નીકળવા દે બહાર, હવે પાછા જવા દે. પાછી ગઈ. આ તો ચોરી એ નહીં થઈ, ભૂખ્યા પેટે હું પડશે. આ તો હોડ દસ રૂપિયાનો ધંધો થઈ ગયા પડીકા ખાવા લઈને નાખી દઉં. આ તો ભૂંડ્યું નતું, ચારે નથી લેવા દીધી કશું. આ તો શું કરવાનું, ચારે ના લેવા દીધી, ભૂંડિયાએ કશી થોડી ના લીધી. આટલો કલ્લો લીધો, પછી શું કરવાનું હવે મારો જી. એટલે આ દાંતી તો ચાલ ગયું, આગળ જ પડ્યું તું ને. લે ચારી આગળ જ પડ્યું મારે દાંતી. લે તાર શું કરવાનું હવે?
કપામ તો ચારે નહીં અને મારા ડોશીએ બજાર જઈ છે.
દાંતી
મને આ કોમ ઉગડાડીને જઈ, મારે તો કશું ચારે નહીં મળતી. તમ ડોશીએ મને અમન તો નહીં મળે. હું ક્યાં ગાજી કરો હો?
આ ઓલું ભૂંડું ચગાવે છે ને તો મારું દા ઓલું કોક આમ બૂમ પાડતું હતું ને તો ભૂંડું ચગાવે છે તો પછી મારા દાંતીરું કોક લઈ ગયું. પછી હવે હોત તો દાંતીરું ક્યાં કે નહીં તાર
મેં દાંતરે જોયું તમારે આમ હે ને ચિયો કોક લઈને જતો તો પીળા કલર જેવું
તાર ચુઓ તો પણ પીળા કલરનું પીળા કલરનું હતું.
કોક વાધેલું હતું.
એટલે આ તાર ચુઓ હશે બધેલવાનું
મન તો લાગે ના મોને કે ના મને ચોર જ હશે.
ચોર જ હશે. હવે કરવાનું ભાઈ.
હવે બધા બધાને ભેગા કરીએ અને પછી આપણે પોલીસને ફોન કરીએ.
હા હા તાર હા પોલીસે તો ફોન તો કરવો પડશે ને તાર, આપણે
પોલીસને ફોન કરવો પડશે. પણ બધા આપણે આગેવાનને બધાને ભેગા કરીએ ને આપણા
ભેગા જ કરવો જ પડશે ને ભાઈ, તો ભાઈ ફોન કરીએ.
ગામમાં સરપંચને કે કે આ ચોરી થઈ આખા ગામમાં.
ગામે જવું હે.
શું કરે ભગતસિંહ?
મંગાજી, ખેગાજી, શું થયું?
આમાં તો દાંતેરું ચોરી થઈ ગયું.
આ પુંડી ગયો છે ને તો તો આમ તો દાંતીરું ચોરી ગયું મારે.
મેં ચોરે જોયો, લાલ કલરનું કોક પોતેલું હતું અને પીળા કલરનું દાંતેરું હતું.
તે આપણા પેલા ગડાજીને બધા ભાઈઓને ભેગા કરીએ અને પછી આપણે પોલીસને ફોન કરીએ.
હા હારું હાલો.
હા તાર
હેડો, આપણે એમના ઘરે જઈએ. હેડો.
હા
એટલે વરસાદ એવો થયો હોય ને ફસલું બસલું ખરાબ થઈ ગઈ છે.
તો તો હા બગડી ગયું હે.
આ તો જારે બહુ બગડી, જારે બહુ એરંડાનું નુકસાન બહુ થયું હોય, કપન બધું.
હા
એની ચોરી વિશે ચોરને પકડવાના અને આપણે બધા ભાઈઓને
અને આપણે પછી પોલીસને ફોન કરવાનો.
હા,
આ એ ગેદાજી અને હાગરજી આમાં દાંતેરું ચોરી થઈ ગયું.
ખૂબ ખુજ્યું.
આમાં દાંતેડો આમનું દાંતેડું ચોરી થઈ ગયું.
દાંતીરું ખોઈ ગયું મારું.
હા તે હેડો ચોર ના ગોતીએ.
પોલીસ
પોલીસ નો
હેલો ચોરને ગોતી.
પોલીસને ફોન કરવો પડશે આપણે.
નો બે ફોન કરવાનો
હેડો, એની જગ્યાએ જઈએ જ્યાં ચોરી થયું દાંતેડું.
હા રે હેડો
હેડો.
હોય.
હેડો તારી.
તમે દાંતેડું કઈ જગ્યાએ ચોરી થઈ ગયું?
પેલે ચારી પડી એટલે ખોઈ ગયું મારે.
તો એ કેવી રીતે તમે ચોરી થઈ ગયું?
હવે ઓલો ભૂંડ્યું ભૂંડ્યું બધું ત્યાં આવ્યું તો ખોઈ ચોકલાઈ ગયો ચોરાઈ.
કેટલે જતા? કેટલા ભૂંજુ કરવા જતા?
આવા કપા આગળ
યાર, આ તો જીઓ એકન પેલા.
તો ધ્યાન ના રખાય એમ તો તને ના ચોરી થાય.
હું તો પણ મારું ધ્યાન તો પેલ બાજુ હતું, ઓનલાઈન નાખી ગયું, વાહીન ચોર થઈ ગયું મારું.
આ આ ચોરી થઈ ગયું.
મેં હોદ્યું જેટલું બધું
હવે પોલીસને ફોન કરો, પોલીસને ફોન કરીએ.
પગ પગ જોવો.
ફોન કરો હવે બોલશું.
પગ પગ જો ચેક પડી રહ્યો હોય તો આપણે પેલા પોલીસને ફોન કરીએ.
ચોર વાન જોયેલો હે, ચોર વાન જોઈ.
હા, હલો,
હા, બોલો.
આ કણ મારા ખેતરમાં આવજો.
ચી જગ્યાએ?
આપણે પેલું બોર વાળું ખેતર ઈકણ આવો.
હા, શું થયું છે?
આ એકન એક ભાઈની ચોરી થઈ ગયું દાંતેડું.
એવું છે, સારું સારું, આવીએ હેડો, ચાલો.
હા, ચોરને પકડવાનો છે.
Okay okay, done.
અરે, દાંતડું ચોર થયું હોય, ગુનેગારનો તો પકડવો જ પડશે. જવા દે જલ્દી, ના કાઢ્યા લોહી પી ગયા પછી. શું થયું ભાઈ?
દાંતીરું ખોઈ ગયું
તનો
એ સાહેબ આયા, સાહેબ આયા, બધા ભેગા.
અમારું,
તોય ખોઈ ગયું
વાહીના જ ખોઈ ગયું.
અમા અમા અમા
ચાહે
હું હું આમ આહીને જ ખોઈ ગયું. હું આમ ભૂંડી તા કરવા ને તો દાંતીરું જ નતું પછી હોય કન હું જોવા
કોઈને ભારે તો ચોર ના ચી બંડી પહેરી હતી
મેં પાડ્યો તો આ પેલી એમાં જતીન કો કેવું લખ્યું હતું પહા
પાછળ
એવું
આ હું તો દેખાતું નતું.
મોઢા પર શું બાંધેલું હતું?
મુધાઈ બધું આમ લાલ પકડ્યું હતું આ.
લાલ કલરનું કોઈ ટોકેલું હતું રૂમાલ જેવું.
અરે, ગુનેગાર તો બે ત્રણ વાર મેં પકડ્યો હોય ભગતસિંહ,
હા,
હમ
પછી પૈસા નાખી નાખી છૂટી જાય.
આ તો એની દવા આપણે કરીએ.
ત્યાં એટલે સોલતા નહીં.
એ એ તમે કેટલા પાડે તો ચોરને?
ના, તને એવો સોળો જ નહીં.
અમે તો પણ ભાડે તો પેલા
આવો દેખાડો
મારો મને જવા દે. તમે એવો મેડો લ્યા બહાર ભગતસિંહ માં ચાલો તમે ચી સાહેબ તમે જતો જોયો તો
મેં આ પેલી સાયકલ પર સાયકલ સાયકલ ઈની જ છે.
આ સાયકલ એની લગભગ લાગે છે.
મેં મેં જોઈ ને,
લઈ લો, લઈ લો, સાયકલ લઈ લો.
સાયકલ. આના નિશાની જોઈ લો.
હેલે
મારો મારે અડીશ નહીં, અડીશ નહીં.
મેં મેં સાયકલ જોઈ ને તો સાયકલ ઉપર આવતો હતો.
જો પગની નિશાની જુઓ, ક્યાંક પડી રહી હોય તો.
આ તો તમે આ પડજો પગલી
આ જો પગલી નિશાની
હવે કપામાં જ જ્યાં હોય
નાખો ને.
આટલા ક્યાંક આ ચાહમાં જુઓ, આ ચાહમાં જશે એ ચોર.
આધાર આધાર તમે
યાદોની તો સારું હોય. ચલો, હું
એ ગયા. અરે, દેખાતા નહીં.
એ સાહેબ, સાહેબ, આઈ આઈ ચોર ચોર, પકડો પકડો.
ના,
બના કર બના.
તને મેં કેટલી વાર પકડ્યો હે? આખાડો
હમ.
હે અને મોટું કર્યો.
આ મીઠું ગયો, ગયો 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 ગયો.
ચેવું ચેવું બોધીને આવે હે, ચેવું ચેવું બોધીને આવે હે, કોઈ ખબર નહીં પડે.
મારે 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 લ્યો લ્યો લ્યો.
હે, અમારા અમારા એક તમે ચોરી કરો.
દાંતર લઈ લો. એ તમે નાટકો લે કોઈ.
એ એ કડી ગયો, એ કડી ગયો, કડી દાંતડું
દાંતી આ દાંતી
હે, મેં તને કેટલી વાર કીધું કે ચોરી કરવાનું ભૂલી જતું.
લઈ લે ભાઈ. મારો સાહેબ, સાહેબ મારો, ભાઈ મારો.
હે હે હે
મારા સાહેબ
હા, ચોરી કરીશ?
હે
રે એ ઉભો રે, ઉભો રે.
કોને હું તને લઈ જાઉં જેલમાં.
રે ઉભો રે.
ના, મને અમે
હા હા, અમારા ગામમાં ચોરી?
તમે ના દો ભગત કોક થઈ જાય ને તો તમારું નામ આવશે.
હે લે.
અમારે ગોમો
ના, અમારા ગામમાં ચોરી કરવી છે.
હે અમારા ગામમાં
આ કોણે એ આ કરો, એ આ તો મારો, એ મારો કાયદો. હવે તમારે હવે કશું નહીં કરવાનું.
જો આજ પછી અમારા ગામમાં દેખાય
બરાબર,
તો મર જાય.
ના તો ઊંચો કરી હળગાવશું.
તમે બંધ હોય. તમારે કઈ સારું નહીં કઈ.
શા
એક જાતના તમે ચોર જ છો. પૂરા પૂરા ખેતરમાં, પૂરા પૂરા ખેતરમાં ચોરી કરી જતા હોય.
અમે તે અમે ક્યારે કરીએ? અમે તો અમારા ભાઈઓને પૂરા નાખવા તો જઈએ ને, અમારા ભાઈઓએ કીધેલું હોય છે.
હે
સાહેબ, આને લઈ જાઓ પોલીસ પોલીસ સ્ટેશન લઈ જાઓ.
અમે અમે ચોકન કીધું પોલીસ સ્ટેશન લઈ જાઓ.
હળો
આજથી અમારે આવશે તો આગવી દવા કરી નાખશું.
આ પેલા
સીધો ને સીધો. હવે ચોરી ના કરો, મરી ના. હે બુધામ
એમ નહીં કરું, નહીં કરું સાહેબ,
નહીં, માફી માંગવા બધાને.
નહીં કરું, નહીં કરું, નહીં કરું, નહીં કરું,
દોડું ના તું,
પગે પર આનું આનું દાંત પગે પર.
નહીં કરું,
પગે ના પડવાનું હોય કઈ, એની આબરૂ રે.
નહીં કરું.
એ ચોર હે, ચોરની આપણું ચો હોય?
લા દોડી હડ્યો, લા પકડો.
લાઈક કરો.
શેર કરો,
કોમેન્ટ કરો.
અમારા પેજને સબસ્ક્રાઇબ અને ફૂલ સપોર્ટ કરો. જય K T Hindustani.
જય કે HIDUSTANI.
Hindustani.